ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે સામૂહિક ધ્યાનનો લાભ મોટો છે અને ગુરુ કેને કહેવાય, સદગુરુ કેને કહેવાય, ધર્મ શું, ચક્રના જ્ઞાન શું, કુંડલી કેમ જાગૃત થાય ને મોક્ષ વિશે જાણો. તો સામૂહિક ધ્યાનનો લાભ જાણો. એક જગ્યાએ જો 100 માણસો એક સાથે એક દિવસમાં જે ધ્યાન ધરે છે તેટલું તે એક જણાને 100 દિવસની સુધીનું ઘેર પોતે એકલો ધ્યાન કરે તેટલું લાભ થતું નથી. સાથે મળીને કરે છે તેવો એક વારથી મળે છે, કારણ કે ઘણા આત્માનો ઓરાઓના સમૂહથી વધુ લાભ મળે છે. એટલે સામૂહિક મતલબ સાધના જેટલી થાય એટલી આપણામાં ઓરા વધે, તો સામૂહિક સાધના કરો. બીજું, ધ્યાનથી ઈશ્વરી અનુભૂતિ થાય છે. ધ્યાનમાં જાતિ, ધર્મ, દેશ, ભાષા, રંગ, સ્ત્રી કે પુરુષ વગેરે બંધનો નથી અને મનુષ્ય જીવનનો લક્ષ્ય ભગવાન તરફ જવાની પ્રગતિ થવા લાગે છે. તો બીજું કે ધ્યાનથી શરીરના રોગો મટે છે ને નિયમિત ધ્યાન કરવાથી ધીમે ધીમે આપણું આભામંડળ શુદ્ધ થાય છે. તેથી બહારના પરિબળોને રોકવાનું કવચ બને છે. આપણી રોગ પ્રતિકાર શક્તિ નિરોગી રહેવાય છે. તો ત્રીજું, ધ્યાનથી ભૌતિક સફળતાની પ્રાપ્તિ થાય છે. ચોથું, પાંચમું, ધ્યાનથી પારિવારિક અને સામાજિકમાં સાથે રહેવાનો પ્રેમ વધે છે અને આધ્યાત્મિક પ્રેમ વધે છે અને દરેકની સાથે મૈત્રી ભાવ વધે છે. તેથી તે બીજાને મદદ કરવાનો ભાવ જાગે છે. અચ્છા, છઠ્ઠું કે આધ્યાત્મિક લાભ થવાથી ચિત્ત શુદ્ધ શાંત થાય છે. શરીરની યાત્રા તરફ દોરી જાય છે. શરીરની અંદર યાત્રા, બહારનું નહીં. પરિણામે મનુષ્યને પ્રભુનું અનુભૂતિનો મોક્ષ કરી શકે છે. હવે સાતમું, પરમાત્મા એટલે શું? સદગુરુ કહે છે પરમાત્મા એક અવિનાશી શક્તિ છે જે વિશ્વમાં સર્વત્ર આમ હજરા હજૂર છે. આ બ્રહ્માંડમાં પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં. પરમાત્મા આ આખા બ્રહ્માંડમાં સંચાલન કરે છે. પરમાત્મા કાલે પણ હતા, આજે પણ છે અને આવતીકાલ પણ રહેશે. તે યુગો યુગો મતલબ કે રહેવાના છે. તે ધ્યાનથી પરમાત્માના દર્શન થાય છે, તેવા જ્ઞાનથી તે પરમાત્માના દર્શન થાય છે અને બહારના પરમાત્માની શોધ જ બંધ થઈ જાય છે. એમ શરીરની અંદર આપણે શોધવાના છે. જે આ પિંડમાં છે એ બ્રહ્માંડમાં છે, તો પછી આપણે શરીરમાં શોધો ને વીરા. તો હવે ધર્મ એટલે શું? સદગુરુ કહે છે ઉપાસના એ જ ધર્મ છે. મનુષ્યનો ધર્મ તો એક જ માનવ ધર્મ છે. દરેકમાં સમાન દ્રષ્ટિ રાખવી, બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં, ચંડાળમાં સમાન દ્રષ્ટિ રાખવી એ જ મનુષ્યનો ધર્મ છે. આ ગીતા અધ્યાય 5 શ્લોક 18નો પુરાવો છે. તો મનુષ્યમાં જાગૃતિ કરાવે છે. તે જ્ઞાનથી સમાન ભાવની દ્રષ્ટિથી મનુષ્યમાં જાગૃતિ થાય છે. જાગૃતિને સ્મરણ કહેવાય, સ્મરણને જાગૃતિ કહેવાય. ટંકા પાડવાના નથી. નવમું, સદગુરુ કોણ હોય છે? સદગુરુ જે પવિત્ર આત્માઓનો સમૂહ છે, જેની હાજરીની આત્માને આનંદનો પ્રકાશિત થઈ જાય છે. પછી આપણો આત્મા જ આપણો ગુરુ બની જાય છે. સદગુરુ પરમાત્માની શક્તિ પ્રાપ્તિનું માધ્યમ માત્ર છે. સદગુરુ પરમાત્માના દર્શન કરાવે છે. આપણા જીવનની શોધ સદગુરુની કૃપાથી થાય છે. દસમું, સદગુરુ અને ગુરુ જરૂરી છે. સદગુરુ અને ગુરુની જરૂર છે. ગુરુઓ વડે સ્કૂલો ચાલે છે અને માતા પિતાને પણ ગુરુ કહેવાય, તેના વડે ઘરના સંસ્કાર મતલબ સારા ચાલે છે. અને સ્કૂલોમાં પુસ્તકો વાંચી લખી શકાય છે, પરંતુ પરમાત્મા પ્રાપ્ત કરવાનું જ્ઞાન સદગુરુથી જ મળે છે, સદગુરુ સિવાય મળતું નથી. તો યોગાસન પ્રાણાયામ વધુ કરીને ધ્યાનથી ચિત્ત શુદ્ધ થાય છે. સદગુરુની સાથે રહેવાથી ઈશ્વર પ્રાપ્તિનો માર્ગ મળે છે ને ભટકવું પડતું નથી. આમ બહાર ક્યાંય ભટકવું પડતું નથી. તો 11મું, હવે આભા મંડળ શું છે? આભા મંડળ એક એવું શક્તિ કવચ છે કે જે દરેક પદાર્થ પછી તે જીવતો હોય કે જડ હોય તેની આસપાસ હોય છે. તે સર્વ જીવતા અથવા મરેલા પદાર્થો પરમાણુઓ અથવા અણુઓના બનેલા છે. પરમાણુઓ અને અણુઓ ઇલેક્ટ્રોનિક પ્રોટોન અને ન્યુટ્રોનના બનેલા છે. ઇલેક્ટ્રોન ઋણવીજ ભારથી, પ્રોટોન ધનવીજ ભારથી અને ન્યુટ્રોન વીજ ભાર રહિત છે. આ કારણે જ્યાં હોય ત્યાં સતત ગતિશીલ હોય છે. જે કણો વીજભારતી હોય છે તેમની ગતિની પરમાણુ વીજ ચુંબકી અસરો પેદા થાય છે અને તેનાથી વીજ ચુંબકી ક્ષેત્ર પેદા થાય છે. આ ક્ષેત્રને શક્તિ હોય છે. આ વીજ ચુંબકીય શક્તિ આંદોલનમય અથવા તરંગ જેવી ઉર્જા હોય છે. પદાર્થ અથવા વિકિરણ કહેવાય છે, જેને આભા મંડળ કહેવાય છે. અને શરીરની આસપાસ 8થી આમ 10 ફૂટ વિસ્તાર હોય છે. તેમાં 7 રંગ હોય છે. તે આધ્યાત્મિકના કારણે ફેરફાર થાય છે. આપણા વિચાર સારા હો તો તરત જ સારા મતલબ કે આભા મંડળમાં પરિવર્તન થઈ શકે છે. તો આભા મંડળથી વ્યક્તિને ઓળખી પણ શકાય છે. તો હવે આ વિચાર સારા રાખવાની જરૂર છે ભાઈઓ. હવે ચક્ર શું છે? મનુષ્યના શરીરમાં 7 ઉર્જા કેન્દ્રના ચક્રો હોય છે, જેમને ચક્ર કહેવામાં આવે છે. આ ચક્ર શરીરની બરાબર ઉર્જા બહાર ફેંકીને તાજી ઉર્જા આપે છે. આ ચક્રો જેટલા વિકસિત થઈ જાય છે તો મૂલાધાર ચક્ર પૃથ્વી તત્વ છે, તેનો રંગ લાલ છે અને સુષુમ્ના નાડીમાં ખુલે છે. ને આ ઈંગલા પિંગલાને સૂક્ષ્મમાં ખુલે તેમાં જ લાભ મોટો થાય અને એ કરવાનું છે ભાઈ વીરા. તો આ કુંડલીની પ્રવેશ ત્યાંથી જ થાય છે. તે બિંદુ કાંડાની સાઈડમાં, આ જુઓ મારા આ સાઈડમાં હાથમાં આમ જોશો, આ અહીંયા મતલબ આમ સારવાર કરી એટલે આ મૂલાધાર ચક્રનું સક્રિય થાય છે. તેમાં કોઈ બી મતલબ યોનિ માર્ગ કે કોષ્ઠગ્રંથિના તમામ રોગ મટે છે. જેને કોઈ પેશાબ રૂકાવટ થઈ ગયો તો અહીંયા સારવાર કરો તો પેશાબ ખુલ્લો થઈ જશે. સંતાન ન થતા હોય તો અહીંયા સારવાર કરો, સંતાન થશે. માસિક ઓછું આવતું વધુ આવતું તકલીફ થતી હોય તો અહીંયા સારવાર કરો, આનાથી સારું થશે. તો આ ચક્રના ઘણા બધા મતલબ સમજણ છે. તો બીજું ચક્ર સ્વાધિષ્ઠાન ચક્ર છે, તે પેઢું પાસે છે, તેનો રંગ નારંગી છે, તે અગ્નિ તત્વ છે, તે ખાવાનું પચાવે છે. અચ્છા, તેનો મતલબ કે સ્વિચ અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે. આનું નામ એડ્રિનલ છે. આ એર કન્ડિશન હીટરનું કામ કરે છે, જ્યારે આ પિંક્રિયાસ ખાવાની વસ્તુને પચાવે છે. તો ત્રીજું ચક્ર મણિપુર ચક્ર છે, જે નાભીમાં છે, નાભીમાં આવેલું છે. એનો કલર પીળો છે અને તેનું જળ તત્વ મતલબ કે તત્વ છે અને આખા શરીરના 72 નાડીઓનું મતલબ કે સક્રિય ત્યાંથી થાય છે. તો નાભી કેન્દ્રનું સ્વિચ આ હથેળીના સેન્ટર ભાગમાં છે. આ અહીંયા સારવાર કરીએ આખા શરીરના 72 નાડીઓનું સક્રિય થાય છે. ચોથું ચક્ર અનાહત ચક્ર છે, જે આ હૃદય કહેવાય છે. તેમાં વાયુ તત્વ છે, તેનો રંગ લીલો છે અને તે જ્યારે આપણે મતલબ કે અહીંયા ધ્યાન ધરીએ છીએ ત્યારે આપણે આપણા શરીરની અંદરમાં કમ્પ્લીટ મતલબ કે જે છે ને શાંત રહેવાથી બીપી શાંત થાય છે અને સારું મતલબ કે સુખ મેળવી શકે છે. હવે પાંચમું ચક્ર વિશુદ્ધ ચક્ર છે. તે ગળામાં છે. તે સ્વરપેટી પાસે આવેલું છે. તે આકાશ તત્વ છે. તેનો રંગ આસમાની છે અને તે ત્યાં રહેવાથી શંકરનું ધ્યાન થાય છે. સારી સમજણ મતલબ વાણી મતલબ સમજણ આવે છે મૌન રહીને. તો છઠ્ઠું ચક્ર આજ્ઞા ચક્ર છે. તે આ કપાળમાં આવ્યું. આજ્ઞા ચક્ર છે કપાળમાં જ્યાં તિલક કરો છો ત્યાં છે. તેનો રંગ આસમાની છે. તેને ત્રીજું નેત્ર પણ કહેવાય છે. ઈંગલા પિંગલા અને આ સુષુમ્ના ત્રિવેણીનું મિલન થાય છે. તેનો રંગ બીલું છે. તે જ્યારે આ ચક્ર ખુલે ને પછી એની દ્રષ્ટિ જ્યાં તમે રાખો ત્યાં રિપેરિંગ સારું કરે છે. રોગ હોય તો રોગને મટાડે છે ત્યાં સુરત રાખવાથી. તો આ સાતમું ચક્ર શસ્ત્ર ચક્ર છે. આ મસ્તકની ઉપર શિખા ઉપર ભાગે ભૌતિક શરીરનો બહાર આવેલું છે. આ ચક્ર જો ખુલી જાય તો આત્મા જ્ઞાન થાય છે અને મોક્ષ પ્રાપ્તિ પણ થાય છે. તેનો રંગ જાંબલી છે. આ સાત ચક્રો ભૌતિક રીતે શરીરમાં જોવા મળતા નથી. તે જ્ઞાન આધ્યાત્મિક ચક્રોથી, આ બધા ચક્રોથી વીજ ચુંબકી પેદા થાય છે. હવે કુંડલીની શક્તિ વિશે જાણીએ. કુંડલીની શક્તિ આપણી અંદરની પ્રાણ શક્તિ છે. માતાના પેટમાં ગર્ભમાં 3-4 મહિનાથી કુંડલીની શક્તિની પ્રવેશ થાય છે. આ શક્તિ શરીરના સહસ્ત્રાર ચક્રથી શરીરમાં પ્રવેશ કરે છે અને બધા જ ચક્રોમાં પસાર થઈને મૂલાધાર ચક્રની ઉપર ત્રિકોણાસમાં સ્થિર થાય છે. આ કુંડલી ગુરુના સ્પર્શ માત્રથી જ, જ્ઞાન દ્રષ્ટિ માત્રથી તે જાગૃત થઈ જાય છે. કુંડલી જાગૃત એટલે આત્મા જ્ઞાન થયું તો કુંડલી જાગૃત થઈ. આમાં કાંઈ બીજો કોઈ મતલબ છે નહીં. પણ જીવનમાં આત્મા જ્ઞાન ઉતરતું નથી એ જ મોટી તકલીફ છે. આત્મા જ્ઞાન ઈમાનદારી સત્કર્મ કરો અને મોટાપો છોડી દો અને એકદમ મતલબ કે બધામાં સમાન દ્રષ્ટિ રાખો તો એ આત્મા જ્ઞાન થયું સમજો કે કુંડલી જાગી સમજો. હવે મોક્ષ શું છે? મોક્ષ ધ્યાનની ઉચ્ચ અવસ્થા છે. આ જીવતા જ પ્રાપ્ત કરવાની હોય છે. આત્મા પરમાત્મામાં લીન થયું એને જ મોક્ષ કહેવાય છે. તો શું સ્ત્રીઓ માસિકના સમયે ધ્યાન કરવું ઉચિત છે? ઉત્તર, હા, માસિકના સમયે પણ મહિલાઓ ધ્યાન જરૂર કરી શકે છે. જ્યાં આત્મા જ્ઞાનમાં કોઈ ભેદ નથી. આત્મા કપાતો નથી, ભીંજાતો નથી, બળતો નથી, સુકાતો નથી. તો આત્માને કોઈ અવરણ લાગતું નથી. પછી એને મતલબ માસિક હોય કે ન હોય એમાં કોઈ સવાલ રહેતો નથી. તે તો સ્થૂળ શરીરનું ધર્મ છે. તેથી આત્મા પવિત્ર છે. ધ્યાનથી સ્થૂળ શરીરથી સૂક્ષ્મ શરીર તરફ જવાનું હોય છે, જેમાં સ્થૂળ શરીરના લિંગ ભેદ રહેતો જ નથી. જે સમયે સારો વિચાર ઉઠે તે સારું ચોગડિયું છે. લાખો વર્ષનું ભોંયરામાં દીવો કરો તો તરત જ અંધારું જાય છે. તે સદગુરુની શાન વડે લાખો જન્મ અજ્ઞાનનું અંધારું એક પળમાં જાય છે. તો વિચારો, ચોગડિયા સારા કે ખરાબ એ જોવાનું નથી. કર્મ સારું કરો તો તમે ગમે તે કાળ ચોકડિયામાં સારું થશે. માણસ કોંક મરી ગયું, ના માણસ કોંક મતલબ એક્સિડન્ટ થઈ ગયું ને પડી ગયું, તમે કાળ ચોકડીયું હોસ્પિટલ લઈ જાઓ, એ સારું થશે. અને તમે સારું ચોકડિયું હોય અને એક માથાભારી માણસને લાફો મારો, તમને પરિણામ સારું નહીં જ મળે. એ બે લાફા મારશે. કર્મ તમે સારું કરો, ચોકડિયાની કંઈ જોવાની જરૂર નથી. વિશ્વામિત્રે શ્રી રામજીનું ચોકડિયું જોયું તો બીજે દી ઉઠીને એને વનમાં જવું પડ્યું. તો એ ચોકડીએ શું કર્યું? ચોકડિયું કશું કાંઈ કરતું નથી. આપણા વિચાર સારા હોવા જોઈએ. તો હું સર્વના તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં, અમદાવાદમાં મળે છે રવિવારના સવારના. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાઓ, સૌ સુખી થાઓ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.